કુકાઓના કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગ્રજીની ધજા ચઢાવવામાં આવેલી હતી કુકાઉ તાલુકાના કોરડા ગામે શ્રાવણ સુદ બીજના મંગળવારે સંત શ્રી કોલવા ભગત મંદિરે બાવન ગજની ધજા ચઢાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ મંદિર ઉપર સંજયભાઈ વશરામભાઈ ગેવરિયા તેમજ વિનુભાઈ ગેવરિયા દ્વારા બાવન ગજની ધજા ચઢાવવામાં આવેલી હતી આતકે તકે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા શ્રાવણ શ્રાવણસુદ બીજને મંગળવાર સન શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વૈશ્રામભાઈ ગેવરિયા તથા વિનુભાઈ ગેવરિયા દ્વારા બાવનગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું રાજાધિરાજ જગદ્ગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે તેમાં શ્રી કોલવાયોગ મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સન શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવનગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટૂક ભોજન કરાવવામાં આવે છે ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે જય કોલો